વાવણી કરવાનું મને દુનિયાનો હરખ.
મણી ગધાને બરધું દેખાન, વાવણી નોઈણી દેખાન તો હવે અહીંયા ફાટે જાય. એ થાય કે આપણા પાસે બસ હે બસ આની કર દે રણિયાની બસ.
હાલે ને એ લોકો જા.
રેડી. મિત્રો જો આ મારી બેન છે હગી, મારાથી મોટી ને રાણા વરવાળા હાહરે છે. હું છે ને મીમાનની મુકાનો તો મીમાનની દવા બેહાડ દીધા. જે મહેમાન આવે એને ભીહું દવા બેહાડતા. મારે એક ભીં દોવી ઓછી ને. અરે પણ તોય આમાંય જો તોય ગાડું જાય નહીં. અરે પણ તો મિત્રો દાંડરના અટાણમાં મેં ત્રણ ફેરા વરે લીધા. જો મોટરસાયકલ આપણી બાંધેગલ પડીને મોટરસાયકલના અંદરથી 7થી 8 ભીહુંની દાંડર નીકળે ને ગરમી થાય ગજબની. જો આલો કાકો આવ્યા હતા તે જો નીકળે ગયા. તો આપણે હેના રામદેવભાઈ હેના માંડવી વાવવા પૂગી તો આપણે રામદેવભાઈનું ઇન્ટરવ્યુ લેવાનું છે. તો આજ આપણે હેના રામ રામ કહેવાનું ભૂલે ગયા. રામ રામ દઈરન કી દઈરો, બધું મજામાં? આવી એકદમ મજામાં છે. સ્વાગત છે તમારું નવા વ્લોગની અંદર. તો આપણે તો કાયમનું ભાઈ દાંડરું વાટવાનું, નીણું વાટવ્યું, ખડું વાટવાનું, ભીહું હાસવ્યું, ભીહું દોવ્યું, ઢારિયા ધોવાનું, એકનું એક કામ હોય. તોય તમારો આભાર કે આપણા એકનું એક કામમાં તમે મારા બ્લોગ જોવો એટલો આભાર. રામદેવભાઈ આજ તમને વાવણી કરવા આવ્યા, તમને હરખ કેવો થાય? વાવણી કરવાનો હરખ કેવો થાય?
દુનિયાનો.
હે
વાવણી કરવાનું મને દુનિયાનો હરખ.
મણી ગધાને બરધું દેખાન, વાવણી નોઈણી દેખાન તો હવે અહીંયા ફાટે જાય. એ થાય કે આપણા પાસે નેત આ કઈ ગાજે હે પાણી ગાજે. તો મિત્રો છે ને આ આપણી રામદેવનું ખેતર છે. આ જો આ ધૂહરી પડી, જો આ ખેતર રામદેવભાઈનું ઓરવાઈ ગયું. અમારે પસા પેસા વીઘા વાળા છે ને એટલું એટલું જ ઓરવે, કઈ ક્યારે આવડ્યા જ રાખે. બરડામાં ખબર હોય તો ચાર ચાર સાહના જ ક્યારા હોય.
આપણે પાણી જાજુ રહ્યું પણ તૂટવો.
આપણે પાણી પુષ્કળો દૂધવો છે તોય હુનું પાકે હો ભાઈ રામદે, આપણે હુનું પાકે તોય. તો મિત્રો બરધું જોવો, ફાટકલ બરધું રાખ્યા હો, એમાં કઈ ઘટે જ નહીં. મારે રામદે
નહીં નહીં, વિયો જાહો પાછો. પડી કે ગાડી.
અજાણ્યા
હા હે હાવ. એ લે.
કરે ને અજાણ્યા માણસને તો મિત્રો હાલો આપણે ઘેર મહેમાન છે, મલકના મહેમાન છે, તો આપણે એના એવા હિંમત રામદે ભાગી જઈએ. તો અમે વાવ દઉં કાલે બાલે. હા આપણે તો ટ્રેક્ટર વાવું, બે દી વિયા બે દી.
રાત્રામાં વાત હાલે. બે દી થેગા ને બે દી વ્યા ગા.
હા હા ત્રીજો તમે વાવી દીધી ને ટ્રેક્ટર જ વાવી નહીં એની.
એમ જો કાલે વાવ. હા, ટ્રેક્ટર વાવ. એ તો બરાબર અર્જુન લીલા કાકા
આ કેનું છે? ઠીક. હા હા
બગીચો આપણો.
હા ભાઈ તમારું ઉપર વાવ્યા ને નારિયેળ,
હા,
એમાં કામ વાવવું?
એમાં જવાય વાવી વચમાં.
ઠીક. તો મિત્રો આપણી કારી ઘોડી રિહાઈ ગઈ છે, તું મણી મૂકે ને કાં આવ્યો ગો, તું મૂકે ને કાંઈ નથી ગો. તો હાલો દાંડર દાંડર, આ દાંડર ખાવાનું મેન કારણ કેવું છે ખબર છે તમને? હું તમને કા પાણીનો એટલો સુધારો, નકર અમારું દાંડર અહીં પડ્યો હોય ને ભીંને હેઠ ખીલે, ભીં 5 દીની ભૂખી હોય ને તો દાંડર નો અડે, પણ એટલો પાણીનો સુધારો થયો. તો મિત્રો હું તમને કાલે વ્લોગમાં કહેતો હતો કે હું હગબીનની મારી બીનની તેડવા ગયો, તો હું કાલે બ્લોગનું મોડું થઈ ગયું તો કોઈ બહુ જમાવટ નથી આવી. હજી કાલનું બ્લોગ તો એડિટિંગ કરવાનું બાકી. તો મિત્રો જો આ મારી બીન છે હગી, મારાથી મોટી ને રાણા વરવાળા હાહરે છે. કઈ મને તો મને તો નોકરી આ કહેવાની પેલા એ મને કે ડેવલપરનું. તો મારી બેન છે ને એ ડેવલપરની નોકરી કરે, ભણી બહુ વર્ષ, ભણવામાં પાવરફુલ. અમે કોઈ ભણ્યા નહીં ને વની અમારા ઘરમાં ભણ્યો હોય તમારે એક વની, ને મારી બેનનું નામ છે વનિતા. આપણા વ્લોગમાં છે ને કોઈ લેડીઝ આવતા ને તો ઓછા આવે, કે ક્યારેક ક્યારેક રીતે આપણે અમારા ઘરનાની પસંદ નથી, મને પસંદ નથી કે કોઈ લેડીઝ બધા આવે. એ બાદ કે જો કોઈ પણ વ્યુઅર્સ મિત્ર ઘણી ફેર કોમેન્ટ કરતા હતા કે તમે ભાંડડા કેટલા, ભાંડડા કેટલા, તો અમે ત્રણ, હું બે ભાઈઓ, અમારે મારાથી મોટી બેન, એથી ઝીણકો હું ને એથી ઝીણકો નિલેશ. એક આકોરા મારી બેન છે, જો આ છે અડધા પાન છોકરી છે, એ મારા મોટા પાન દીકરી છે. હજી એક ભાऊ છે, એ પણ નાથા પાન દીકરી છે. તો જયેશ ને હીરાબીન ભાઈ છે, રણજીત ને ભાવુબીન ભાઈ છે, અહીંયા વનિતા, હું, નિલેશ, અમે ત્રણ બેન ભાઈ છે. અમે ઉતાર લીધો હીરાબેન, હવે તમારે કઈ જરૂર નથી, અમે ઉતાર લીધો વ્લોગ. તો આપણે એના આજ મહેમાન, આજ છે ને મહેમાન આપણે ઘેર ભરપૂર મેરો છે મહેમાનનો. તો મહેમાન તમને હું બતાવ, અમારે ઘેર મેરો છે, પણ મેરો છે આપણે ઘેર આજતા. તો આજ છે ને મોરી ફૂઈની, મારા બાપાની, મારી માની, નિલેશની, જયેશની ખામી છે ને અમે બધા આજ ભેરા થઈ ગયા. આજ આખો પરિવાર ભેરો થઈ ગયો. તો જો બધા બેઠા ને, આ હે ને મારી ઝીણકી ફૂઈ છે, મોરી ફૂઈ એક દી આવ્યા હતા ને, એથી બધાથી ઝીણકા લીરી ફૂઈ, આ લીરિયા, આ મંજુ મોહી, બધા બેઠા, પોપટ કાકો ના વાલીમાન. આ કોરા જો આ કામ કરે એ આજ તો ગાયરું કર્યું કામ, હે રોડ બનાવ્યો.
લે લે લે, આતા જો. કતા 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 કતા. હાલો, રસ્તા ઉપર આવવા દો, રસ્તા ઉપર.
રસ્તો આજે ભીનો છે.
હે, કેણી કોન્ટ્રાક્ટ રાખ્યો રસ્તાનો? આ છે લીરીફીન છોકરી જિંદગી ઝટિયા છે તે કાં તું ઝટિયા. એની ટોલી ક્યાં ગઈ? એની તો એક દીમાં.
એમાં કાક મેલ દીધી.
તો મિત્રો, હું તો દાંડર પઠો કરતો. તો જો રામદેવભાઈ ત્યાં વાવવાની શરૂઆત કરી દીધી. તો આકોરા રણજીત જો અમારે કાલે વાવવા જાઉં. તો જો દાતા સડાવી લીધા, ઓણી તૈયાર કરી લીધી, ડગરા સડાવી લીધા. એ બધું રણજીત નહીં કરવાનું હોય, આપણે એ કંઈ કરવાનું હોય નહીં. તો મિત્રો જો ઓલા ભાઈને તડકો લાગે ને હહલું થયું, જો હહલાને જે કાન કર્યા. હર્ષ એટલા તારે કઈ કહેવાનું થાય છે આમાં? હાલો મિત્રો, તો આજ જ છે ને માંડવી આવવાનું મુહૂર્ત થઈ ગયું, એટલે થઈ ગયું કામ કરે નાખવાનું છે. તો જો નાથા બાપો તૈયારી કરે. તો એ છે ને ખેતી ને તો ઓલું કરતા હાખીઓ કઈ ખાચીઓ કઈ એવું કઈ બધું આ છે ને ઘેર કરવાનું છે. તો જો ભાભીમાં કરે અમારા કામ કેટલા સાન લાવે ખબર?
હા, સાચી વાત છે.
ના હાથીઓ આણો હોય.
લીટો તો હોય ને, કામ ટીલા કાં કરવા ના કરે હેઠા.
આણો આણો આ કરવાનો હોય મગનો.
મગ્ન જ ના કરે, હિન્યા કરતા.
હા, એની ના કરી દે.
પાછળ કરો.
પાછળ.
પાછળ કઈ નહીં, આ બધું આગળ આમ. હા.
આ તો પેલા ઓલો કર ને હાથીઓ હાખીઓ.
મહાદેવ દેખી જશે. મીઠું જાય.
હા, હાલે પાણી નાખે રાખે તો હાલે રે.
ગાઈસ, જોવો કામ કરે લીલું ફૂલ.
લીલું ફૂઈ હાથીઓ કરે, હાથીઓ.
આ ટોલલી જાતે મીઠું જાતે મીઠું નહીં લે બે જાતે.
એ એ શું રાહ દે, ખાતો નહીં હું તો ખા.
તું.
મારો તો આ.
ઓલું મીઠું નાખ્યું ને, આ ઓલા નથી કરવા. ઓણીમાં સાંડલો કરવાનો હોય.
હાલો દાદ.
બસ હે
અરે.
બસ આની કર દે રણિયાની. બસ
હાલો ભાઈ સાગો.
રેડી.
હાલો ભાઈ.
હાલો, માતાજી નામ લઈને હાકો.
ફાઇટ કરવાનો હતો.
તો મિત્રો, વાવવાનું કામ ચાલુ છે. એક ઉથાલી વરાઈ ગઈ એટલે આમાં હમું નમું કરે, હરખું કરે ને પછી છે ને લાગત વાવવા. હજી તો થોડોક ખોટી પો થાય. તો મિત્રો, તમારો ભાઈ હેરા દૂધ પાકમાં છે કે આપણે કંઈ કરવાનું ન હોય. આપણે એના આ ડબ્બા ભરે ભરે બીના માંથી બાસકું લેવાનું, પછી ડબ્બો ભરવાનો બીનો, પછી આને અંદર નાખવાનું. તો જો સા આવે ગો, મારે ઘૂંટડો ભરવો હો પાણીનો. તો આમાં બી નાખી દીધા મેં. હવે આગળ સા પીને પાછું ચાલુ કરી દઈએ.
બાસકામાંથી વાં લેતો જવાય.
હે બે બાસકા નામ કેવા?
હા, ખાલી તો.
હા, હાવ ખાલી હતી. તો મિત્રો, આ વાહે છે ને, આ વાકિયા એની મોરા કહેવાય. આ છે ને માંડવી ડટાતી જાય, વાહે રપટ હાલવામાં ભરીને પછી વાર લાગે તો હાલે. મોરા છે, આ શક્કર છે, ઓલું સેન શક્કર છે, ઓલી ઓણી છે. કાંઈ દેવા એ દેવા.
<laughs> મને મિતુનો ફોન આવ્યો. કવરાય અહીં ગઈ તા કદાચ ઓરવેન વાવણું કરવાની મજા આવે, ગજબ આવે ને મેરની વાવણી કરતા. હા, જરાક હાથ મારી છે ત્યાં.
લેટ કરાણો ભાઈ, પાછો પડે. હા ભાઈ, આને ઢેકલી થાય, આને આ ઝટકો ન મારી તો.
ઝટકો ન મરાવતો તો જરાક સેટો રખાય, બાધે જ જાય જરા પીંડા.
આ તો જો આ ઢેકલી
તો મિત્રો, હિંગડા વાળું ટ્રેક્ટર આવે ગયું અમારા ખેતરમાં પહેલી વાર આવ્યું. કઈ બાપા, આપણે કોઈ દી આવ્યું ને, પણ અમારા ખેતરમાં નથી આવ્યું.
રઘુ બાપાનું નામ દીધો.
ઠીક, ગગુભાઈ રણમલભાઈ કેસવાલા. બાપા, આગળ સારવાર ખરી ને સેટિંગ તો કરી લેવા દો. લાખીએ બાપા પગમાં. એ જવા દે, પાછું આવવા દે. ભના કા ઉથલ વરા. મિત્રો, હે ને સેટ અટાણે રાતડે થી આવ્યા, અટાણે વાઈ ગયા. હા, કાં થયું?
ગોળી ગોળ લેવા ગુજાણી હતી.
કી કરતા? કાં તે કી કરતા?
લોહી શાંત છે કઈ.
પણ કી કરતા?
ઠીહાણી.
ઓય માં, રાણી કાણી વરી વેજી.
તું હવે લપટા
હા, હું બે ફેરે મિત્રો લપ એટલે સંપલ એક છે ને તરિયા ગહે ગયા તો એટલે ગાડલામાં. તો મિત્રો, હેને આજે આપણે કાલે વાવવાની માંડવી છે. આજે તો અડધી જ વવાણી, 3 વીઘાની વવાણી ને હજુ બાકી છે બીજી. તો હજુ ઢોરના પાવરા કરવાના બાકી છે, દોવાના બાકી છે. અને જો વાવણીના પૂડા બને ગયા મસ્તીના. તો છે ને મારાથી તો ખાધા વગર નહીં રહે. હું તો શાખેલો લાય ત્યાં લીલું, મારા તો હાથ ભર્યા, ખોટું કામ બોલવું. મને તો એ મરી કરી લીધું.
ઠીહાણી.
ત્યાં તો તુંય પડી. હતકમાં પેલા બનાવતી, હે હતકમાં વાવ બનાવે.
વહીવટ લે લીધો મારી ભાભી.
મિત્રો, હું છે ને મીમાનની મુકાનો તો મીમાનની દવા બેહાડ દીધા. જે મહેમાન આવે એને ભીહું દવા બેહાડતા. મારે એક ભીં દોવી ઓછી ને. પોસી છે ને? ખારીયું નાખવું પડશે તમારે. તો મિત્રો, ગળ્યા પૂરા તા વાવણીના બનાવવા લીધા, તો એના ભારી હે ને તીખા પૂરા બનાવે, તો તીખા પૂરા ખાવાની મજા આવે, ગરમ ગરમ ઉના ઉના. તો તીખા પૂરા હે ને વાલીમાં બનાવે. વાલીમાં કામ કામ નાખ્યું?
મરીનો ભૂકો, જીરાનો ભૂકો, લહણ, ધાણા, મરચાં.
ઓહો, તો ઝાઝો મસાલો નાખશે. આ હિયારામ ખાવાની ભારી મજા આવે કે હિયારામાં બધા
બહુ ખાતા હતા ભાઈ.
મીમાય હું માંદો પડ્યો ને કમરો થયો ને તે તો હું કાયમ પૂરા કરાવતો. બે પૂરા મારા હાટુ સ્પેશિયલ કરાવવા. એમાં ભાઈ ને આવતું જાતું તેલ નાખે ને છે ને કમરો થાય ને એટલે તેલ ન ખવાય, તો આવતું જાતું તેલ નાખે ને લોઢીમાંથી ખાલી હે ને પૂરો કરી દે. હા, રોગે રોગો મી જે તો મને કમરો થયો તો બહુ પૂરા પૂરા ખાતા. તો આપણી હે ને કાલે કટકી ને થોડુંક મોટું ખેતર થોડુંક બાકી છે ને કટકી બાકી છે, તો એ કાલે આપણે નવા વ્લોગના અંદર મળ્યા. તો આ વ્લોગ આપણે આ એન્ડ કરીએ.